મિત્રો, આ બે હજાર ચોવીસ ની લોકસભાની ચૂંટણી એ માત્ર સંસદ સભ્ય ચૂંટવા માટેની ચૂંટણી નથી. સંસદ સભ્ય તો ચૂંટવાના જ છે, પણ આ ચૂંટણી એ આપણા સૌનું દેશનું ભાવિ ઘડવા માટેની ચૂંટણી છે. આ લોકસભાની ચૂંટણી એ કેન્દ્રની અંદર સરકાર બનાવવા માટેની ચૂંટણી છે, દેશ ચલાવવા માટેની ચૂંટણી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવાના છે ને? ફિર એક બાર જોરથી બધા બોલશે, ફિર એક બાર, અબ કી બાર, અબ કી બાર. અને મિત્રો, આપણું લક્ષ્ય સત્તા એ અમારું અંતિમ લક્ષ્ય નહીં હે, સિંહાસન હમારા અંતિમ લક્ષ્ય નહીં હે. આપણું લક્ષ્ય છે માં ભારતી પરમ વૈભવના શિખરે બિરાજમાન થાય, ભારત વિશ્વ ગુરુ બને, ભારતનો વિશ્વમાં જય જયકાર થાય અને આ દેશનો છેવાડાનો માનવી ન ધરા સુધી ન ગગન સુધી, મારે જાવું છે છેવાડાના માનવી સુધી. અને આવો જલાએ દીપ વહાં જહાં અભી ભી અંધેરા હૈ. સત્તાને સેવાનું માધ્યમ બનાવી અને છેવાડાના માનવીનો વિકાસ થાય એ આપણા સૌનું લક્ષ્ય છે. અને લક્ષ્યને હાંસલ કરવા માટે મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટેની આ ચૂંટણી આપણા સૌનો સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસ માં જ્યારે આપણા દેશની આઝાદીને સો વર્ષ પૂરા થાય ત્યારે દેશ એક વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણું લક્ષ્ય છે. અને લક્ષ્યને હાંસલ કરવું હોય તો મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા બની શકે ને? અને મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા હોય તો કમળ વાળો હોય મોદી સાહેબને કોમ આવે. બીજું આપણને આ વાત તો તમે સીધી આમ અભણ મળે છે, સીધું ગણિત મળે, કોણ કોમ આવે?